બિલાડા જેમ બાજે છે.
હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
આગળનું કટ કરી નાખજો.
તો અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે, હાર્દિક સ્વાગત છે.
એ કટ ન થાય.
તો અમે તો બે બેસ્ટ ફ્રેન્ડ છીએ. Best best friend,
Best friend forever. એમ નહીં, best friend.
best friend,
હવે કરજે.
best friend.
ગાંડિયું છે.
તું હશો ગાંડી.
હા, તો તૈયાર કેમ થઈ છે?
તો એમાં એવું છે ગાઈસ કે આજે છે સન્ડે, તો સન્ડે મતલબ
હમ ફન ડે.
Fun day
fun day,
હા,
not for me.
not for he,
he.
not for he. તો એમાં એવું છે ગાઈસ, અમે જઈએ છીએ, આને થોડુંક શૂટ છે ને એનું દિલથી ભાવનગરી પેજ આવે જે કામ કરે છે મનીષા. એમાં એવું છે, મનીષા જોબ કરે તો એને દર સન્ડે તે ખાલી ફ્રી હોય એમ, તો સન્ડે શૂટ રાખે આ લોકો બપોર પછી તે દર સન્ડે એમ.
હમ ઓકે.
તો આ જાય છે શૂટમાં, તો અમે તે હું વનિતા આજે ફ્રી છીએ. અમે સન્ડે પછી બપોર પછી કાંઈ કામ ન લઈએ, હું વનિતા.
હમ
એ નવરી જ હોય, શું ખોટું બોલે છે?
તો આ અમારે જેટલું તો તાળે કામ નથી, હું
હવે
હાલતી ની થાને, હાલતી ની.
કેવું વનિતા? હે
સાચી વાત છે, સાચી વાત છે.
હા,
ચાલ જોઈએ કિસમે અલે અલા, પણ શટર ભી છે, મને ખબર જ નથી.
મસ્ત આઈડિયા. શટર.
અલા, હું નીચે નીચે શૂટ કરતી હતી આ બધા
આ દિવાળી વખતનો છે ને બોમ્બ પડ્યો તો મારી ગાડીમાં ડીકીમાં.
જેમને ગાડી.
આ સ્વરૂપને હંતાડીને રાખ્યો તો સ્વરૂપ ન ફોડે ને એટલે અત્યારે યાદ આવ્યો. ગાડીમાં હું પાણી બોટલ મૂકવા ગઈ ને યાદ આવ્યો કે આપણી પાસે બોમ્બ પડ્યો છે. મનીષા બોમ્બ ફોડે છે. વિસ્ફોટ, બોમ્બ
ગૌરીબેન બધાને મજા
એ દાદા દાદી
વિસ્ફોટ,
કેમેરામાં આવી જશે.
બોમ્બ વિસ્ફોટ.
હે, દાદા દાદી ખીસાય છે, મને બીક લાગે પણ
ફોનને જલ્દી ફોડતી નથી.
બેટા મનીષા, જો ભટકાય, બોમ્બ ફૂટવા, કેટલી લાલ થઈ ગઈ.
દાદરા ચડે ને એટલી દ્વાર એમ.
હા, બસ મનીષા, હાલ હવે એને કોઈ નહીં ફોડતી.
હજી આ એક ફોનમાં હવે કેમેરા.
મને એવું કીધું કે મને
હા, પણ જોવો છો, એને જોવો છો.
હા હા મેં કીધું શરૂ કરો તો આમ કરો એટલે હું હરખી લાગુ છું.
રિપોર્ટર મેડમ, તો આજનો ટોપિક છે, હું કહી દઉં આજનો ટોપિક શું છે. આજનો ટોપિક છે ભાવનગરનું ફૂડ.
આમ તો આપણું ભાવનગર કલા, સંસ્કૃતિ અને શાંતિ માટે તો એની સાથે જ આપણું ભાવનગર સ્ટ્રીટ ફૂડ માટે પણ તો ચાલો આપણા ભાવનગરી
તો આ લોકોએ ચાલુ કર્યું છે. જેલ સર્કલ આપણે પહોંચી ગયા છીએ અને પાર્થભાઈ દિલથી ભાવનગરી વાળા ભાઈ અને મનીષા બે શૂટ કરશે અને અમે બે ખાશું પાણીપુરી, જે ઈટ એન્ડ જોય મારી ફેવરેટ છે. જો મને પ્રશ્ન પૂછશે તો હું કહીશ કે મને ભાવનગરમાં ફૂડમાં સૌથી વધારે ભાવતું હોય તો પાણીપુરી છે. ઈટ એન્ડ ઈટ એન્ડ જોયની છે ને.
ઈટ એન્ડ જોઈની પાણીપુરી ફેવરેટ છે.
આ લોકો અહીંયા પબ્લિક ભેગું કરી નાખ્યું છે, બધાને પૂછે છે.
એમાં એવું છે કે મનીષા બધાને પ્રશ્ન પૂછે છે, પણ મનીષા છે ને બધાને બોલાવવા નથી જતી, વનિતાને હેલ્પ કરાવે છે, બધાને પૂછવા જાય છે કે તમે પ્રશ્ન પૂછશો, પ્રશ્ન બોલશો, મતલબ કે જવાબ દેશો એમ. તો વનિતા બધાને માણસોને બોલાવી બોલાવીને લાવે છે અને મનીષા બધાને ક્વેશ્ચન કરે છે કે મતલબ કે ભાવનગરનું કયું ફૂડ ભાવે એમ બધાને. તો બધા અલગ અલગ જવાબ દે છે. તને ભાવનગરનું કયું ફૂડ ભાવે?
મેં કહી દીધું મને ઇન્દોરી પૌવા ભાવે છે.
મને સ્ટ્રીટ ફૂડ ભાવનગરનું બધું ભાવે, બધું ટોટલ.
એવું છે એમ ને?
હા, એટલે બધા બેઠા છે એને ઊભા કરવા દે.
પાર્થભાઈ, તમને શું ભાવનગરનું ફૂડ ભાવે? હે,
મને ઘણું બધું ફૂડ ભાવે છે.
તો એમને તો ઘણું બધું ફૂડ ભાવે છે ભાવનગરનું, એટલે એમને નામ નથી દીધું, પણ સ્પેશિયલી કઈ નામ દેશો કે? હમ
સ્પેશિયલી
હે
હમ
સ્પેશિયલી તો કાંઈ નહીં, બધું જગ્યાએ સારું જ મળે છે સ્ટ્રીટ ફૂડ.
અચ્છા, એવું છે ને. વનિતાએ હજી થોડાક દિવસ પહેલા જ દેખાય કે હું ઇન્દોરી પૌવા ટ્રાય કર્યા હતા, તો એને ઈ ભાવ્યા હતા. અને અમારું તો જે મતલબ તમને બધાને ખબર જ હશે કે ઈટ એન્ડ જોની પાણીપુરી અમારી ફેવરેટ છે, જે એ જ ખાતા હોય છે અમે.
હા, એક્સક્યુઝ મી, એને કીધું
હા ગાઈઝ, સનસેટ થઈ ગયો છે, જો કેટલું સરસ. થોડુંક ઠંડી જેવું વાતાવરણ છે, થોડુંક ઠંડી જેવું વાતાવરણ છે, પણ સારું છે, મસ્ત મજા આવે એવું છે. કેટલા દિવસ પછી આવ્યા ને તો આમ મજા આવે છે, પણ ઠંડી લાગે છે. અને આ લોકો હમણાં એમ કહેતા હતા કે ઠંડી નથી લાગતી, ઠંડી નથી લાગતી, હવે લાગે છે ને? તો હજી એ લોકોને કંઈક થોડાક ક્વેશ્ચન બાકી છે, તો હવે ખબર નહીં શું કરે એમ. આગળ જઈએ, કારણ કે અહીંયા ખુલ્લું ખુલ્લું છે ને તો પવન બહુ આવે છે.
લે મને
એટલે એવું હોય ને, બ્લોગ લેવાનો તો તને જ લેવાની હોય એમ ને.
તો મને લઈ લે એમ. તો આપણી રાત થઈ ગઈ છે હો.
હા, તો એમાં એવું છે ગાઈસ, કાંઈ નહીં, એમાં એવું છે કે શૂટ અમારું બધું કમ્પ્લીટ થઈ ગયું છે. મનીષાને આજે બહુ છે ને શૂટમાં વાર લાગી, પછી અમે થોડાક મતલબ પેજ વાળા હતા ને તો બધા ભેગા થઈ ગયા હતા, તો ઊભા હતા, વાતો એ લાગી ગયા હતા.
કેટલી વાતો કરી હો, મજા આવી.
પછી ઘરેથી ફોન આવી ગયો છે ને ભજીયાનો પ્રોગ્રામ છે આજે સન્ડે છે ને, તો તો કે ઘરે જલ્દી આવો એમ. તો આઠ વાગવા આવ્યા છે, તો ઘરે જલ્દી જઈએ.
જલ્દી જલ્દી.
અને મનીષા સામે રાહે ઊભી છે, તો પેલા ઘરે જઈએ ને પછી ઘરે જઈને બ્લોગ કન્ટિન્યુ કરીએ.
હા
અને મનીષા વનિતા ગાડી આપતી હોય ને તો મારે ઘરે નથી આવવું.
હા, હાલે હાલે.
ના ના હો.
બહુ જ ગળદી છે.
એટલે
ભાઈ એમ કે સાઈનું સૂટ લઈ લો, એટલે મેં લઈ લીધો. ભાઈની સામે ગાડી મૂકી દીધી ને ભાઈ એમ કે છે કે સૂટ લઈ લો મારો, તો હું લઉં છું.
લઈ લો રીંગણા તુવે.
મમ્મીનું ભજન ચાલતું હતું ને મમ્મી અત્યારે રાતના સાંજના રાતના સમયે ભજન સાંભળે છે. સાંજે બી શરૂ કરી દે, સવારમાં બી શરૂ કરી દે અને બહુ એટલે બહુ જ કકડાટ કરે છે.
સાંભળે નહીં, સંભળાવે. ભજન છે ને મંદિર હોય ને મંદિરની બાજુમાં મૂકી દે, પછી ઘરમાં એ ગમે ને કામ કરતા, ખાલી ભગવાનનો ટાઈમ થઈ જાય એટલે ભગવાનનું ભજન સંભળાઈ દેવાનું એમ ને.
હા, સે બહુ funny by the way.
હા, our mummy is very funny.
Yeah, you are right.
Mummy બેઠા બેઠા ઘડીક ભજન સાંભળશે અને આપણે ભજીયાનો પ્રોગ્રામ છે એટલે મમ્મીને પાલક ને મેથીનું હારું કરી નાખ્યું ને? નહીં, તો મેથી ને પાલક ને એવું સારું કરી નાખ્યું છે. ડુંગળીને એવું આપણે લાવવાનું હતું, ડુંગળીને એવું કાપી નાખીએ, ભજીયા હવે બનાવી નાખીએ. તો ભજીયા ખાવા આવજો, પણ આવજો. હાલો
વિડીયોમાં જોઈને ખાઈ લેજો અને ખુશ થઈ જજો.
વિડીયોમાં ખાઈ લેજો, વિડીયોમાં ખાઈ લેજો ગાઈસ ભજીયા, કારણ કે તમે આવશો તો મોડું થઈ જાય ખોટું. હું બીજું તો વિડીયો મૂકશો તો તમારા ભજીયા હજમ થઈ ગયા. શું કેવું?
હા, રાઈટ છે. તો કન્ટિન્યુ રહેજો ગાઈસ. Bye bye. અત્યારે બાય બાય નહીં ગાઈસ. આપણી ચટણી અને આપણા ભજીયા અને ચા થઈ ગયું છે. વનિતા, શું કામ હસો છો? હું બોલી એટલે.
હું શૂટ કરતી હોય એવું ગમે ને તને, હે ને?
હા ગાઈસ, ભજીયાને એવું ખાઈ લીધું છે અને પરી તળે છે, હવે આવતી રહેશે કા પરી?
તો મમ્મીએ તે ઠાંગો ભરીને ચા લઈ લીધી છે, ઠાંગો ભરીને.
અને અમે લોકો હજી જમીએ છીએ, ખાઈએ છીએ. પરી તળે છે.
અને પરીબેન
ભજીયા is fry, bhajiya is flying, frying નહીં ફ્લાઈંગ, ઉડે છે.
special bhajiya બનાવે છે. frying ફ્લાઈંગ ઉડે છે.
તો બધાએ ખાઈ લીધું છે. એમાં એવું છે કે હવે છેલ્લો ખાંડ છે આવડો, એટલે પછી ભજીયાનું કામકાજ.
પેટ ભરાઈ ગયું છે પણ.
રાહુલ તો એ જ ઓફર મારે છે ખજૂર દૂધની.
હમ એવું પણ એને તને કીધું છે કે તારે એની હારે જવાનું કે અમારી હારે, તો તું ચૂઝ કર.
એમાં અત્યાર સુધી બહાર જ હતા ને ત્યાં પાછા આ આઈ એમ વેરી કન્ફ્યુઝ.
ધર્મ સંકટ.
ધરમ ધરમ સંકટમાં પડી ગઈ હું, ધરમ સંકટ. સાચી વાત છે, ધરમ સંકટ આવી ગયું છે. મારે કોની હારે જવું એમ થાય છે.
સાચી વાત છે.
તમને લઈને જાવ તો એને ખોટું લાગી જાય, એને લઈને જાવ તો તમને ખોટું લાગી જાય. એમ કરતા મારે સુઈ જવું છે ગોદડા ઉઠીને, કોઈને હારે જવું નથી.
સુઈ જતો નથી. હા,
ભજીયા કેવા બને કીધું કે
મસ્ત, જોરદાર.
ભજીયામાં કોઈ દી કેવું જ ન પડે. અત્યારે બસ પાલક ને મેથી ને
આ વખતે મસ્ત બન્યા હતા પણ વધારે.
પાલક ને મેથી ને એવું આવે ને એટલે અત્યારે શિયાળામાં એટલે બહુ મસ્ત બને.
હા, સરસ બન્યા તો.
મમ્મી એમને દેતો હોય.
હા,
હોળીમાં જોઈ જુવાનડી સોળ વરસની છે
બંધ.
મમ્મી
સુંદરી.
સુંદરી.
ગાઈસ, આજ તો સન્ડે છે પણ આપણે હવા નવમાં જ ફ્રી થઈ ગયા. તો આજ અમે એવું ડિસાઈડ કર્યું છે કે ખજૂર દૂધ પીવા જઈએ.
હા, હમણાં જોજે માથે બાંધી લેશે.
તો મમ્મી તો રેડી થઈ ગયા છે ખજૂર દૂધ પીવા માટે. આમ જ લઈ જવાની. તો આપણે જવાનું છે ગાઈસ ખજૂર દૂધ પીવા.
કેમ કરે આવો?
જલ્દી જલ્દી જઈએ. પંખો કેમ ચાલુ કરે છે?
લાઈટ કેમ મને ધીમી પડે છે? તે આમાં હશે બ્રાઇટનેસ ઓછી હશે, કોને ખબર.
બ્રાઇટનેસ ઓછી છે. બાકી ભજીયા અમે બહુ એટલે બહુ મસ્ત બનાવ્યા હતા, તો જાજા જ જાજા ખવાઈ ગયા, પણ તોય ખજૂર દૂધ પીવા જવાનું છે કારણ
સોરી, મારો વેર વિખાઈ ગયો.
હા હા,
કે સન્ડે છે તો એન્જોય કરી લઈએ. મજા આવે ભાવનગરમાં છે ને ખજૂર દૂધ પીવાની છે ને બહુ મજા આવે શિયાળામાં.
એવું છે.
રામ મંદિર.
હા હા, હાલો હાલો તો
રામ મંદિર અમે પીવા જઈએ, અહીંયા સારું હોય છે, મતલબ હોય નજીકમાં હોય છે, પણ અમને અહીંયા જ મજા આવે છે એટલે ત્યાં જઈએ પીવા. મમ્મીને ઠંડી લાગે એટલે હું
બસ હવે મોટું બંધ કર. તો અમે પહોંચી ગયા છીએ ખજૂર દૂધ પીવા.
અલ્પેશભાઈ જેવાય કોક છે.
ફેમિલી જોડે. હા, અલ્પેશભાઈ છે ને.
અમદાવાદ આવ્યા છે ને મળીને એમને.
એવું?
હા,
હા,
એમના ઈદડા બનાવીને આપ્યા અમને સારા છે.
વાવ, મને પણ આપો, લાવો.
એમના વાઈફે ઈદડા બનાવ્યા છે તો એ ખવડાવે છે, કેવા આપો કયો એમ.
એ વાહ ભાઈ વાહ, લાવ હું જોઈ લઉં.
સારા બનાવ્યા છે.
કોપીરાઇટ આવશે.
દોડા દોડા એવું રમવા હુઈ ગઈ હતી અને ઓલું વાગ્યું ને નીચે વાગ્યું.
આ બાજુ થોડોક આવો, એન કર બલ્બ નો પ્રકાશ આવે. જો ફટાકડો.
કે દોડા દોડા કાંઈ નહીં, કાંઈ તેનો ડાન્સ તો ચાલુ રહેશે. તો આજનો વ્લોગ આપણે કરી દઈએ પૂરો, કારણ કે સાડા દસ થવા આવ્યા છે ને હવે આજે આજે ખૂબ એટલે ખૂબ એક્ટિવિટી કરી લીધી, મતલબ કે ફન ડે કર્યો, સન્ડે મતલબ ફન ડે, આજે બહુ ફન ડે કર્યો.
હા, ફન ડે. મ્યુઝિક આવે છે જલ્દી પર.
હમ લાયો જાને હવે કોપીરાઇટ આવે ને પેલા બંધ કરી દેવી. તો કાંઈ નહીં, બધા ખુશ રહેજો, હેપી રહેજો, બધાને રાધે રાધે.
હમ
મળીએ નવા વ્લોગ સાથે tomorrow.
હા, Tomorrow. Bye bye.
Bye bye.